Hello everyone, welcome to Sonal's Kitchen. આજે બનાવીશું પાકી કેરી અને ટોપરાના લાડુ. આ લાડુ સ્વાદિષ્ટ બને છે અને 10 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા મેં એક પાકી કેસર કેરી લીધી છે. કેરીના આ રીતે પીસ કરી લીધા છે. કેરીના પીસ એક વાટકો થયા છે, એને મિક્સર જારમાં લઈ અને એનો પલ્પ તૈયાર કરી લેશું. હવે એક કડાઈ લઈ અને એમાં આ પલ્પને કાઢી લેશું. આ લાડુ એક વખત બનાવી અને ફ્રીઝમાં 15થી 20 દિવસ સ્ટોર કરી શકાય છે. હવે જે વાટકીથી આપણે કેરી લીધી હતી એ અડધી વાટકી ખાંડ લેશું. ખાંડ વધારે ઓછી ટેસ્ટ પ્રમાણે નાખી શકાય. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ રીતે આપણે એને સતત હલાવતા રહીશું. 5 મિનિટ જેવું થયું છે અને મિશ્રણ જે છે એ બળીને અડધું થઈ ગયું. જ્યાં સુધી આ રીતે બબલ્સ થાય ત્યાં સુધી એમાં પાણીનો ભાગ હોય એમ સમજી લેવાનું. હજી બબલ્સ થાય છે. 7થી 8 મિનિટ જેવું થયું છે. જ્યાં સુધી બરાબર એમાંથી ખાંડની ચાસણી ન થઈ જાય અને કેરીમાં રહેલું પાણી ન બળી જાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. હવે મિશ્રણ એકદમ ઘટ થઈ ગયું છે અને જેટલું પલ્પ અને ખાંડનું પ્રમાણ હતું એ ઘટીને અડધા જેટલું થઈ ગયું છે. હવે જે વાટકી આપણે કેરીની લીધી હતી એ વાટકી ટોપરાનું ઝીણું ખમણ નાખી દેશું. પહેલાં તો એક વાટકી ખમણ નાખી જ દેવાનું, જરૂર લાગે તો પાછું થોડું ઘટે તો નાખવાનું. આ રીતે મિક્સ કરશું એટલે ખ્યાલ આવી જશે. આ રીતનો જે પલ્પ બનાવેલો છે એ પલ્પને આપણે ફ્રીઝરમાં સ્ટોર કરી શકાય આખા વરસ માટે. જે ચાસણીવાળો પલ્પ તૈયાર કરી લીધો ખાંડવાળો એ, અને પછી એમાં જ્યારે લાડુ બનાવવો હોય તો આ રીતે ટોપરું નાખીને બનાવી લેવાય. હવે ગેસ બંધ કરી દઈશું અને એમાં 5 ચમચી એલચી પાવડર નાખી દઈશું અને 1 ચમચી ઘી નાખશું. ઘીની સરસ સુગંધ આવશે અને ઘી નાખવાથી લાડુ જે છે એમાં સરસ શાઇનિંગ આવી જશે. બરાબર બધું મિક્સ કરી લઈશું અને થોડી વાર એને ઠંડુ થવા દેશું.
હવે એક વખત આ રીતે હાથેથી ટચ કરીને જોવાનું. મિશ્રણ આપણે હાથેથી ટચ કરી શકીએ એવું ગરમ હોય ત્યારે આપણે એના લાડુ વાળી શકાય. આ રીતે આપણે હાથમાં એક ચમચી જેટલું મિશ્રણ લઈ અને એનો લાડુ વાળશું અને ઉપર આ રીતે પિસ્તાની કતરણ છે એનાથી ડેકોરેટ કરી દઈશું. આ લાડુને આપણે ટોપરાના ઝીણા ખમણમાં પાછા રગદોળવા હોય તો એમ પણ કરી શકાય, બીજા કોઈ ડ્રાયફ્રૂટ લેવા હોય એમાં તો એ પણ લઈ શકાય. આ રીતે ગોળ લાડુ વાળી શકાય, પેંડાનો શેપ આપી શકાય, લંબગોળ લાડુ પણ વાળી શકાય. જે શેપના લાડુ ગમે એ લાડુ વાળી લેવાના. આ રીતે જ આપણે બધા લાડુ વાળી લેશું. તૈયાર છે ટોપરા અને Keri na Ladoo. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.